શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ફ્રૂટ સલાડ. એના માટે આપણે 1 લીટર દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. એક ઉભરો આવી ગયો છે દૂધમાં, ધીમા ગેસે રાખ્યું છે. ઉભરો આવી ગયો છે પાછો. એમાં આપણે અડધી વાટકી ખાંડ, અગર 6 ચમચી, મોટી 6 ચમચી ભરીને ખાંડ નાખી છે. દૂધ ઉકળવા દેશું. હવે આપણે રૂમ ટેમ્પરેચર ઉપરનું દૂધ લઈ લીધું છે. એમાં 1 ચમચી તપકીર લઈ લેશું, આરાલોટ. આપણે ફરાળમાં પણ ખાઈ શકીએ. જો આપણે કસ્ટર્ડ પાવડર નાખીએ તો એમાં કોર્નફ્લોર હોય, કોર્નફ્લોર અનાજમાં આવે છે, એટલે આપણે એ ન ખાઈ શકીએ ફરાળમાં. એટલે તપકીર, આરાલોટ છે, બે એક છે અને એ કંદમૂળમાંથી બને છે. આપણે સર્ચ કરી શકીએ એમાં એ, એટલે આપણે ફરાળમાં ખાઈ જ શકીએ છીએ તપકીર. આ ડાયલ્યુટ કરી લીધો છે. હવે આપણા ઉકળતા દૂધમાં નાખી દઈશું. તપકીર આપણે ડાયલ્યુટ કર્યો તો એ નાખી દઈશું ને સરખું 5-7 મિનિટ ઉકાળી લેશું, એટલે કચાશનો ટેસ્ટ ના આવે. એકદમ ઉકાળી લેશું. ઉકળી ગયું છે 5-7 મિનિટ. હવે આપણે એને ઠંડુ પાડી લેશું. ઠંડુ પડે ત્યાં સુધીમાં આપણે બધા ફ્રૂટ બાજુમાં સુધારી લેશું. હવે આપણું આ દૂધ ઉકાળેલું રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થઈ ગયું છે. હવે એમાં આપણે આ પાણીમાં પલાળેલું કેસર છે. પાણીમાં વધુ કલર આવે છે. ગરમ પાણીમાં પલાળશો ને તો બહુ સરસ કલર આવે છે. એ નાખશું. એક ચમચી નાખ્યું છે. જો, યેલોઈશ કલર થઈ ગયો ને. હવે મેં એક નંગ સફરજન, એક નંગ કેળું, ઝીણું સુધારવાનું છે બધું. એક નંગ દાડમ, બધું બરાબર મિક્સ કરી લઈશું. 5 ચમચી કાજુ બદામ પિસ્તાની કટકા છે, કતરણ નથી, નાખી દેશું. હવે ઠંડુ કરી લેશું. કેટલું સરસ લાગે છે યેલોઈશ કલરનું, હોમમેડ બધું હાઇજીનિક. આપણે ઘરે બનાવીએ તો કેટલું સરસ બને બધું. ફ્રીઝરમાં ઠંડુ કરવા મૂકી દેશું 10 મિનિટ. ફ્રીઝમાંથી કાઢી લીધું છે, ફૂલ ઠંડુ થઈ ગયું છે, એટલા ધુવાડા નીકળે છે. બહુ સરસ લાગે છે, એકદમ ચીલ્ડ હોય ને તો. સર્વ કરી દેશું. સેજ કેસરના ટીપા, અને પિસ્તાની કતરણ છે, કટકા નથી, કતરણથી ગાર્નિશ કરશું.
જો રેસિપી મારી ગમતી હોય તો લાઇક, શેર જરૂર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. સર્વ કરી દીધું છે. એકદમ ચીલ્ડ, એકદમ સરસ લાગે છે, હોમમેડ અને કંઈ બનાવતા વાર નથી લાગતી. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જય શ્રી કૃષ્ણ.